નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાહિત્યના એક મહત્વના અને સૌથી પ્રથમ એવા ભાગ સાહિત્યના પ્રકારો વિશે જોઈશું. તો સાહિત્યના મુખ્ય બે પ્રકારો છે, એક પદ્ય અને બીજું ગદ્ય, જેને સ્વરૂપો તરીકે પણ ઓળખવામાં આવે છે. પદ્ય સ્વરૂપો. પદ્ય સ્વરૂપોમાં મુખ્યત્વે આખ્યાન, પદ, મધ્યકાળના અન્ય સ્વરૂપો, ખંડકાવ્ય, સોનેટ, અન્ય અને ગઝલ વિશે આપણે માહિતી મેળવીશું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા આપણે જોઈએ આખ્યાન. શેના વિશે વિદ્યાર્થી મિત્રો માહિતી મેળવવાની છે? આખ્યાન. આખ્યાન એ મધ્યકાળનું સૌથી વધુ લોકપ્રિય અને સાહિત્ય સ્વરૂપ છે. એનો મુખ્ય આશય ધર્મબોધનો હતો. શેનો હતો વિદ્યાર્થી મિત્રો? ધર્મબોધ. બોધ એટલે જાણકારી આપવાનો. શેનો હતો? જાણકારી આપવાનો. આખ્યાનને જો ટૂંકમાં કહીએ સાદી ભાષામાં, તો આખ્યાન એટલે પહેલા બની ગયેલી ઘટના કે બનાવનું કથન. કથન એટલે વાર્તા, વિસ્તારપૂર્વક. આખ્યાન શબ્દ સંસ્કૃત ભાષા ઉપરથી ઉતરી આવ્યો છે. આ વત્તા ખ્યા, જો વિદ્યાર્થી મિત્રો અહીં લખ્યું આ વત્તા ખ્યા શબ્દ ઉપરથી આ શબ્દ ઉતરી આવ્યો છે. આખ્યાનો મતલબ થાય કહેવું અથવા વર્ણવવું, એટલે આખ્યાનને કથન અથવા કહેવું કહે છે. મધ્યકાલીન સમયમાં આખ્યાન શબ્દ કવિ ભાલણથી પ્રચલિત બન્યો છે. આ કવિ ભાલણે આખ્યાનનો સૌ પ્રથમ પહેલા ઉપયોગ કર્યો હતો. આગળ જોઈએ હવે નેક્સ્ટ. આખ્યાનમાં શેનું વર્ણન છે? તો આખ્યાનમાં પૌરાણિક કથા, અવતાર કથા, પુણ્યશાળી ચરિત્રોની કથા કે ભક્તોની કથાઓને કવિએ લોકોની ભાષામાં ફેરફાર કરી આલેખન કર્યું છે, એટલે કે વર્ણન કર્યું છે. આખ્યાનમાં કેટલા રસો હોય મોટા ભાગે? તો વીર રસ, કરુણ રસ, અદ્ભુત રસ, શૃંગાર રસ અને હાસ્ય જેવા રસોનું વર્ણનથી આખ્યાનને રસાસ્વાદ બનાવી છે. આખ્યાનના એક ભાગને કડવું કહે છે. જેમ કોઈ પ્રકરણ હોય એના ભાગો હોય પુસ્તકના, પ્રકરણ એક, પ્રકરણ બે, એ એમ આખ્યાનને કડવાથી ગણવામાં આવે છે એના ભાગને. ભાલણને આખ્યાનનો પિતા કહેવામાં આવે છે, કેમ કે સૌ પ્રથમ આખ્યાન ત્યાંથી શરૂ થયું. જે બીજો કવિ છે ભાલણ પછીનું, નામ છે એનું નાકર. નાકર નામના કવિ હતા. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, નાકર. નાકરે આ આખ્યાનને ગુજરાતી સાહિત્યમાં આગળ વધાર્યું, એટલે વધારે પડતું આખ્યાન લખ્યું, એમને સાહિત્ય રચ્યું. અને એમના પછી આવેલા જે પ્રેમાનંદ છે, જે દેખાય છે તમને અહીં, આ પ્રેમાનંદે આ આખ્યાનને એક લોકપ્રિય સાહિત્ય સ્વરૂપ તરીકે આખા જગ્યાએ પ્રસિદ્ધ કર્યું. કોણે કર્યું? પ્રેમાનંદે. આગળ જોઈએ, આખ્યાન પછી જે બીજો સ્વરૂપ છે સાહિત્યનો એ છે પદ. પદ એટલે બીજી ભાષામાં કહીએ તો મધ્યકાલીન સાહિત્યનું ઉર્મી કાવ્ય. પદમાં શેનું વર્ણન હોય? તો જ્ઞાન હોય, જ્ઞાન વિશેની વાતો હોય પદમાં, ભક્તિ હોય અને વૈરાગ્યની વાતોનું વધુ વર્ણન હોય છે. ગુજરાતી સાહિત્યમાં નરસિંહ મહેતા, મીરાબાઈ, ગંગાસતી, પાનબાઈ, ધીરો, ભોજો, ધનો, રાજે, દયારામ વગેરે કવિઓએ અઢળક પદોની રચના કરી. નરસિંહ મહેતાના પ્રભાતિયા એ ખૂબ જ જાણીતા છે, જે પદનું એક સ્વરૂપ છે. આગળ જોઈએ તો મધ્યકાળના અન્ય સ્વરૂપો, સાહિત્યનો આ ત્રીજો સ્વરૂપ. તો આની અંદર મુખ્યત્વે જે મધ્યકાળના કવિઓ થઈ ગયા. વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખો, મધ્યકાળ એટલે શું? તો જે જગ્યાએ ગુજરાતમાં અથવા ગુજરાતના વિસ્તારમાં મુસ્લિમ શાસકોનો જે સમય છે, ધારો કે એટલે કે આપણે ગણીએ તો મિનિમમ બારસો થી તે સત્તરસો સુધીનો જે સમયગાળો રહ્યો એને મધ્યકાળ તરીકે ઓળખવામાં આવે છે. અને આ મધ્યકાળમાં જે ગુજરાતી સાહિત્ય રચાયું એના મુખ્ય જે ગુજરાતી સાહિત્ય રચનાકાર હતા એમાં કોણ કોણ હતું? તો અખાનું શું વખણાયું? છપ્પા. આ અખા અખો શેમના મહારત હતી અખાની? છપ્પા લખવામાં. શામળની શું લખાઈ? પદ્ય વાર્તાઓ. આ શામળે શેના વિશે મોટા ભાગે રચના કરી? તો પદ્ય વાર્તાઓની. આગળ જોઈએ તો આ ભોજા ભગત છે. કોણ છે? ભોજા ભગત. તો આ ભોજા ભગતના શું વખણાતું હતું? ચાબખા સાહિત્ય સ્વરૂપ છે એનો. ધીરાની શું વખણાતી હતી? કાફી સાહિત્ય પ્રકારમાં. અને છેલ્લે દયારામની શું હતી? ગરબીઓ. આ બધા મુખ્ય ભાગ ભજવનાર હતા ગુજરાતી પદ્ય સાહિત્ય સ્વરૂપને આગળ વધારવામાં. આગળ જોઈએ તો ખંડ કાવ્ય. ચોથું કયું? ખંડ કાવ્ય. કયું છે? ખંડ કાવ્ય. યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, ખંડ કાવ્ય એ સંસ્કૃત નામ છે. આ ખંડ કાવ્યમાં મુખ્યત્વે પ્રકૃતિનું આલેખન થયેલું જોવા મળે છે. કેનું આલેખન થયેલું જોવા મળે છે? પ્રકૃતિનું. યાદ રાખજો. ખંડ કાવ્યમાં ખાસિયત શું છે? તો એમાં વિવિધ છંદોનો ઉપયોગ કરેલો હોય. શું કરેલો હોય છે? વિવિધ છંદોનો. ગુજરાતી સાહિત્યમાં કવિકાંત, કવિકાંતને ખંડ કાવ્યના પિતા તરીકે ઓળખવામાં આવે છે. શું ઓળખવામાં આવે છે? કોને? કવિકાંતને. અન્ય ખંડ કાવ્યો કોને રચ્યા? તો નરસિંહરાવ દિવેટિયા, કલાપી, નાનાલાલ, ખબરદાર, બોટાદકર, રામ વી પાઠક, સુંદરમ, ઉમાશંકર જોશી, મનસુખલાલ ઝવેરી, સુંદરજી બેટાઈ, મેઘાણી, કૃષ્ણલાલ સિદ્ધરાણી, પ્રહલાદ પારેખ જેવા સમગ્ર કેટલાય કવિઓએ ખંડ કાવ્યમાં પોતાનો હાથ અજમાવ્યો છે. એના પછી આપણે આગળ જોઈએ તો બીજો પ્રકાર છે સોનેટ. યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, સોનેટ એ ઉર્મી કાવ્યનો પ્રકાર છે. સોનેટનો ઉદ્ભવ ઇટાલી દેશમાં થયો. કઈ જગ્યાએ થયો વિદ્યાર્થી મિત્રો? યાદ રાખજો, ઇટાલી દેશમાં થયો એવું મનાય છે.
સોનેટમાં કુલ ચૌદ પંક્તિઓ હોય, એટલે કે સોનેટ લખવામાં પંક્તિઓની ક્રમ સંખ્યા નિશ્ચિત હોય છે. કેટલી હોય છે? ચૌદ. બળવંતરાય ક ઠાકુરને ગુજરાતી સોનેટના પિતા તરીકે ઓળખવામાં આવે છે. જે તમને આ ચિત્રમાં દેખાય, જુઓ, આ સોનેટના પિતા છે બળવંતરાય ક ઠાકોર. અને ગુજરાતી સાહિત્યનું પ્રથમ સોનેટ આમણે જે લખ્યું એનું નામ હતું ભણકારા. વિદ્યાર્થી યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ભણકારા એ પ્રથમ સોનેટ કાવ્ય હતું. એના પછી જોઈએ તો સોનેટમાં મુખ્યત્વે કયા છંદોનો ઉપયોગ કર્યો છે? તો શિખરિણી, મંદાક્રાંતા, હરિણી, સ્ત્રગધરા, પૃથ્વી, શાર્દુલ વિક્રીડિત જેવા અક્ષરમય છંદોનો ઉપયોગ થયેલો છે. હવે આગળ જોઈએ સાહિત્યનું છેલ્લો અન્ય પ્રકાર, જેમાં હાઇકુ આવે. યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, હાઇકુ જાપાન દેશમાંથી ઉતરી આવેલો કાવ્ય પ્રકાર છે. કયા દેશમાંથી? જાપાન. જેમ સોનેટ ઇટલીમાંથી ઉતરી આવ્યો, એમ હાઇકુ કયા દેશમાંથી ઉતરી આવ્યો છે? જાપાન. હાઇકુનું નામકરણ ઓગણીસમી સદીમાં માસોકા શિકી દ્વારા કરવામાં આવ્યું હતું. આ જે જાપાની લેખક છે માસોકા શિકી, એને આ નામ આપ્યું હતું હાઇકુ. હાઇકુમાં અક્ષરોની ગોઠવણી નક્કી હોય છે. તેમાં કુલ સત્તર અક્ષરો હોય છે અને એનો ક્રમ હોય છે પ્રથમ પાંચ અક્ષર, પછી સાત અક્ષર અને પછી પાંચ અક્ષર. કુલ મળીને સત્તર અક્ષરો હાઇકુમાં હોય છે. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, અક્ષરોની ગોઠવણી નિશ્ચિત, તેમાં કુલ સત્તર અક્ષરો અને એની પદ્ધતિ પાંચ અક્ષર પહેલા, પછી સાત અને પછી પાંચ હોય છે. આગળ જોઈએ તો ગુજરાતી સાહિત્યમાં આ તમને જે દેખાય છે સામે એ ઝીણાભાઈ દેસાઈ, જેમનું ઉપનામ સ્નેહ રશ્મિ છે, એ હાઇકુ લખવામાં સૌથી વધુ પ્રખ્યાત છે. કોણ પ્રખ્યાત છે હાઇકુ લખવામાં? ઝીણાભાઈ દેસાઈ, સ્નેહ રશ્મિ. આગળ જોઈએ તો બાસો અને બુસોનની જાપાનના સૌથી વધુ સમર્થ હાઇકુ કવિઓમાં ગણના થાય છે. યાદ રાખજો, જાપાનના સૌથી હાઇકુ લખનારા પ્રખ્યાત કવિઓ કયા? તો બાસો અને બુસોન. જાપાનના વતની અને અમેરિકામાં ઉછરેલા કવિ કેનેથ યેસુદાએ હાઇકુને શું કહ્યું છે? તો એમણે શું કહ્યું છે? એક શ્વાસી કાવ્ય. કેવું કાવ્ય ઓળખાવ્યું? એક શ્વાસી કાવ્ય. કેમ કે હાઇકુ કાવ્યની લંબાઈ એટલા જ શબ્દની હોય છે કે જેથી આપણે એને એક જ શ્વાસમાં બોલી શકીએ. કેટલા શ્વાસમાં? એક જ શ્વાસમાં. એટલે એને હાઇકુને એક શ્વાસી કાવ્ય તરીકે ઓળખાવ્યું છે. બીજો છે મુક્તક. મુક્તક એ લઘુ કાવ્યનો પ્રકાર છે. વિદ્યાર્થી મિત્રો યાદ રાખો, મુક્તક એ શેનો પ્રકાર છે? લઘુ કાવ્યનો. મુક્તકનો અર્થ થાય મોતી. યાદ રાખો, શું થાય એનો અર્થ? મોતી. સંસ્કૃત મુક્ત શબ્દ ઉપરથી મુક્તક શબ્દ આવ્યો છે. મુક્તક એટલે એક સ્વતંત્ર કડી કે શ્લોકનું કાવ્ય. એક જ સ્વતંત્ર કડી હોય, એક જ હોય, અને એને કહેવાય મુક્તક. એક જ કડીમાં સંપૂર્ણ વિચાર ને મઢી દેવામાં, એટલે કે એને મૂકી દેવામાં આવે, એને આરોપણ કરી દેવામાં આવે, તેને કહેવાય મુક્તક.
મુક્તકમાં વિષયનો ગંભીર વિચાર ભરેલો હોય છે. બહુ ગંભીર વિચારોથી ભરેલું આ મુક્તક હોય, જે નાના શબ્દોમાં, ઓછા શબ્દોમાં મોટી વાત કહી જાય, એને કહેવાય મુક્તક. એટલે જ એને મોતી કહેવામાં આવે છે. મુક્તકમાં જાણીતું નામ એટલે આ તમને જે ફોટો દેખાય છે, ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, શેખાદમ આબુવાલાનું છે અને જેમનું ઉપનામ છે શેખાદમ, એ શેખાદમ એમનું ઉપનામ છે. ક્લિયર? આગળ જોઈએ તો બીજો પ્રકાર છે દુહા. શું છે? દુહા. ગુજરાતી સાહિત્યમાં દુહા એ અપભ્રંશ છંદનો એક પ્રકાર છે, જે લોકપ્રિય સાહિત્ય સ્વરૂપ છે ગુજરાતનું. પિંગલ શાસ્ત્ર પ્રમાણે દુહા એ માત્રિક છંદ છે, માત્રમેય છંદમાં વપરાય છે દુહા. રાજસ્થાની તથા હિન્દી ભાષામાં દુહો લોકપ્રિય છે. શું છે? લોકપ્રિય છે દુહો. તે દોહરાનું જ લોકપ્રિય રૂપ છે. તેના ચાર ચરણ હોય છે. કેટલા ચરણ હોય છે વિદ્યાર્થી મિત્રો? ચાર ચરણ. પહેલા અને ત્રીજા ચરણમાં તેર તેર માત્રા હોય છે, જ્યારે બીજા અને ચોથા ચરણમાં અગિયાર માત્રાઓ હોય છે. દુહામાં ફરીથી બોલું છું વિદ્યાર્થી મિત્રો, એના ચાર ચરણ હોય. પહેલા અને ત્રીજા ચરણમાં કેટલી કેટલી માત્રા? તેર તેર માત્રા. અને તથા બીજા અને ચોથા ચરણમાં કેટલી માત્રાઓ હોય છે? અગિયાર માત્રાઓ હોય છે. દુહા ક્ષેત્રે ગુજરાતી સાહિત્યમાં આ તમને જે ફોટો દેખાય છે, કવિ દુલાભાયા કાગ, જેમને કાગ બાપુ તરીકે પણ ઓળખવામાં આવે છે, એમનું નામ જાણીતું છે. છેલ્લો પ્રકાર ગઝલ. જોઈએ, ગઝલના મુખ્ય બે પ્રકારો છે. નામ છે ઇશ્કે હકીકી, ઇશ્કે મિજાજી. કેટલા પ્રકાર છે વિદ્યાર્થી મિત્રો? યાદ રાખજો, બે, ઇશ્કે હકીકી, ઇશ્કે મિજાજી. હવે આપણે આ બંનેના અર્થ જોઈએ તો ઇશ્કે હકીકી એટલે ઈશ્વર તરફનો પ્રેમ. જે ગઝલમાં વિદ્યાર્થી મિત્રો ઈશ્વર તરફનો પ્રેમ દેખાય એને ઇશ્કે હકીકી કહેવાય. જે શબ્દો ઈશ્વરનું વર્ણન કરે, ઈશ્વરની ભક્તિનું વર્ણન કરે, એને ઇશ્કે હકીકી કહેવાય. અને ઇશ્કે મિજાજી એટલે જે પ્રિયતમા પ્રત્યેનો પ્રેમ, જે પ્રિયતમા પ્રત્યે બોલવાનું હોય, પ્રિયતમા પ્રત્યે લખેલું હોય, એને ઇશ્કે મિજાજી કહેવામાં આવે છે. આગળ જોઈએ તો ગઝલ શબ્દ મુગાજેલત અથવા તગઝુલ પરથી આવ્યો છે. ગઝલ સંગ્રહના ભાગને દીવાન કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? યાદ રાખજો, ગઝલ સંગ્રહના ભાગને શું કહેવામાં આવે છે? દીવાન. ગઝલ સંગ્રહને બયાજ પણ કહેવામાં આવે છે. બીજા કયા નામથી ઓળખવામાં આવે? બયાજ, બયાજ કહેવાય. ગઝલના પહેલા શેરને મતલા કહે છે. પહેલી લાઈન લખેલી હોય ને જે શેરની ગઝલની, એને મતલા કહેવામાં આવે. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, શું કહેવાય ગઝલના શેરને પહેલાને? મતલા. ગઝલના અંતિમ શેરને મક્તા કહે છે. અને જે છેલ્લો ગઝલનો શેર હોય, યાદ રાખજો, છેલ્લો આખી આખી ગઝલનો છેલ્લો શેર, એને મતલા તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી સાહિત્યમાં ગઝલકાર તરીકે મરીઝનું નામ પ્રખ્યાત છે.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ ગુજરાતી સાહિત્યના પદ્યના સ્વરૂપો જોયા. આગલા વિડીયોમાં આપણે ગદ્ય સ્વરૂપે વિશે સમજૂતી મેળવીશું. જો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો ગમ્યો ગમ્યો હોય તો તેને શેર કરો, લાઈક કરો અને લાલ બટન ઉપર ક્લિક કરો. ઓકે.